નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત જુનિયર ક્લાર્ક સહિત મિત્રો અલગ અલગ જુદી આઠ પોસ્ટ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યા છે. દરેક પોસ્ટ માટે શું શું ક્વોલિફિકેશન છે, કેટલી ફી રાખવાની છે તેની ચર્ચા આપણે આગળના વિડીયોની અંદર કરી છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મિત્રો કે જુનિયર ક્લાર્ક તેમજ અન્ય પોસ્ટ માટે તમે કઈ રીતના ઓનલાઈન આવેદન કરી શકો છો. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલાં મિત્રો કોઈ પણ વેબ બ્રાઉઝર ઓપન કરી લો, ત્યાં તાર આરએમસી ડોટ જીયુજી સર્ચ કરી લો. સર્ચ કરશો એટલે આવી રીતના તમને પેજ જોવા મળશે. અહીંયા સૌથી પહેલાં છે મિત્રો R M C dot Gujarat dot in આ વેબસાઇટ છે મિત્રો, એને તમારે સિમ્પલી ઓપન કરી લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો તમને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું હોમ પેજ ઓપન થઈ જશે. અહીંયા મિત્રો તમારે રિક્રુટમેન્ટ છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. રિક્રુટમેન્ટ ઉપર ક્લિક આપશો એટલે મિત્રો તમને આ પ્રકારનું હોમ પેજ જોવા મળશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આરએમસીમાં હાલમાં પડેલી ટોટલ નવ પોસ્ટ માટે ઓનલાઈન આવેદન મંગાવવામાં આવે છે. દરેકની અહીંયા મિત્રો એપ્લિકેશન છે એની લાસ્ટ ડેટ આપી છે કે કઈ તારીખ સુધી તમે ઓનલાઈન આવેદન કરી શકો છો. આ નવે નવ પોસ્ટ છે મિત્રો, એમાં તમે દસ એક બે હજાર ચોવીસ સુધી આવેદન આપી શકશો. અહીંયા મિત્રો તમને એપ્લિકેશન પ્રિન્ટ કરવાની લાસ્ટ ડેટ પણ આપેલી છે, એ પણ મિત્રો દસ તારીખ રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા પોસ્ટ છે એનું નામ તમને આપેલું છે અને ત્યારબાદ મિત્રો અહીંયા સામે એપ્લાય નાવ આપેલું છે, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા મિત્રો તમે કોઈ પણ ડોક્યુમેન્ટ છે એ ડાઉનલોડ કરવા માટે અહીંયા તમારે ડાઉનલોડ છે મિત્રો એના ઉપર સિમ્પલી સર્ચ કરવાનું રહેશે, એટલે મિત્રો તમને એના વિશેની તમામ માહિતી છે અહીંયા ઓપન થઈ જશે. અહીંયા મિત્રો તમને આ જાહેરાત આપેલી છે એના વિશે. અહીંયા મિત્રો જે પોસ્ટ માટે તમારે ઓનલાઈન આવેદન કરવાનું છે તેના ઉપર એપ્લાય ઓનલાઈન એના ઉપર ક્લિક આપવાનું રહેશે. એના ઉપર ક્લિક આપશો મિત્રો એટલે જે તે પોસ્ટ માટેનું ફોર્મ છે ઓપન થઈ જશે. અહીંયા સૌથી પહેલા મિત્રો વેકન્સી નંબર રહેશે એ ઓટોમેટિકલી તમારો જનરેટ થઈ જશે. અહીંયા મિત્રો તમે ડેઝિગ્નેશન એટલે કે તમારો હોદ્દો જોઈ શકો છો કે તમે જુનિયર ક્લાર્ક માટે ઓનલાઈન આવેદન આપી રહ્યા છો. સૌથી પહેલા મિત્રો અહીંયા તમારે કેટેગરી વાઇઝ એપ્લાય કરવાનું છે, તો અહીંયા મિત્રો સિલેક્ટ કરવાની છે તમે કઈ કેટેગરીમાં આવો છો, general, S C, S T, S C B C, E W S, ex army કે ફિઝિકલ તમારી હેન્ડીકેપ છે. તો અહીંયા મિત્રો તમે જે પોસ્ટ માટે ઓનલાઈન આવેદન આપવાની છે તે મિત્રો અહીંયા તમારી કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારું જેન્ડર સિલેક્ટ કરવાનું છે, મેલ કે ફિમેલ. તો અહીંયા મિત્રો તમે જે જેન્ડરમાં છો એ જેન્ડર તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ મિત્રો કેન્ડિડેટ કેટેગરી છે એ ઓટોમેટિક તમે જે સિલેક્ટ કરશો તે અહીંયા આવી જશે. ત્યારબાદ મિત્રો ફિઝિકલ હેન્ડીકેપ છે તો અહીંયા મિત્રો ક્લિક આપવાનું છે, પણ નથી તો મિત્રો અહીંયા કોઈ પણ પ્રકારનું તમારે ઓપ્શન છે એને ટીક માર્ક કરવાનું નથી. અહીંયા મિત્રો તમે ફિઝિકલ હેન્ડીકેપ ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમારે પર્સન્ટેજ લખવાના રહેશે.
જો નથી તો મિત્રો આને અનટીક રાખવાનું રહેશે. સૌથી પહેલાં મિત્રો અહીંયા તમારી સરનેમ છે એ તમારે લખી દેવાની રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારું ફર્સ્ટ નેમ છે એ તમારું નામ છે મિત્રો અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારું ફાધર્સ છે એ તમારું અથવા મિડલ નેમ છે મિત્રો એ તમારે લખવાનું રહેશે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમારું મધર્સ નેમ છે એને તમારે લખી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા એડ્રેસમાં પૂરેપૂરું તમારું એડ્રેસ લખી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારી સિટી છે એ તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારો પિનકોડ લખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારું લોકેશન છે તમારે શેર કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારું મેરિટલ સ્ટેટસ એટલે કે તમે મેરિડ છો, અનમેરિડ છો કે સિંગલ છે એ મિત્રો અહીંયા તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારો મોબાઈલ નંબર છે આપવાનો રહેશે. અહીંયા તમારો મિત્રો ઈમેલ આઈડી છે તમારે નાખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારી જન્મ તારીખ છે મિત્રો એ લખી દેવાની રહેશે. અહીંયાથી મિત્રો તમે સિલેક્ટ પણ કરી શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા તમારો કોઈ લેન્ડલાઇન નંબર હોય તો તમે આપી શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા તમે આરએમસી એમ્પ્લોય છો એટલે કે તમે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર ફરજ બજાવો છો તો અહીંયા મિત્રો તમારે ટીક માર્ક આપવાનો રહેશે અને ટીક માર્ક આપશો એટલે મિત્રો અહીંયા તમારો એમ્પ્લોય કોડ છે લખવાનો રહેશે. પરંતુ મિત્રો અહીંયા તમે ફ્રેશર છો, આરએમસીની અંદર જોબ નથી કરતા તો તમારે ટીક કરવાનું નથી. અહીંયા મિત્રો તમારું સ્પોર્ટ લેવલ કોઈ સર્ટિફિકેટ હોય તો તમારે અહીંયા ટીક માર્ક કરવાનું રહેશે. જેમ કે તમે સ્પોર્ટ લેવલે મિત્રો નેશનલ કક્ષાએ કે મિત્રો જે ત્રણ પ્રકારની ગેમ્સ છે જેને અહીંયા મિત્રો માર્ક્સ ગણવામાં આવે છે અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું છે. બેડમિન્ટન, બાસ્કેટબોલ જે હોય મિત્રો તમારી સ્પોર્ટની અંદર તમે રસ ધરાવો છો અને તમે મિત્રો નેશનલ લેવલે સર્ટિફિકેટ મેળવેલું છે તો તમારે ટીક કરવાનું રહેશે. બાકી મિત્રો અહીંયા અનટીક માર્ક છે તમારે આપી દેવાનું રહેશે. અહીંયા મિત્રો તમે ટીક માર્ક આપશો એટલે તમારી સ્પોર્ટ ડિટેલ્સ અહીંયા તમને શું થશે મિત્રો એ તમારે લખવાની રહેશે. તો આટલી મિત્રો તમારી જનરલ માહિતી છે તમારે ભરી લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા નીચે આવીશું આપણે એપ્લિકેબલ એજ્યુકેશન અને ક્વોલિફિકેશન છે મિત્રો અહીંયા તમારી સિલેક્ટ કરી અને લખવાની રહેશે. આ પોસ્ટ છે મિત્રો એ કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક છે મિત્રો ભરી શકે છે. તો અહીંયા મિત્રો સૌથી પહેલાં તમારે ગ્રેજ્યુએશન ક્લિક કરી લેવાનું રહેશે. ગ્રેજ્યુએશન મિત્રો તમે BCom, BSc, B E, B A, B B A, E T C અને મિત્રો કોઈપણ વિદ્યાશાખામાંથી તમે ગ્રેજ્યુએશન કરેલું હશે તો પણ મિત્રો અહીંયા પોસ્ટ માટે અરજી કરી શકશો. એની સાથે મિત્રો તમે ગ્રેજ્યુએશન લેવલની કોઈપણ ડિગ્રી મેળવેલી હશે તો તમારે અધર ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારે અહીંયા યુનિવર્સિટીનું નામ છે લખવાનું રહેશે. તમે કઈ યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન પૂર્ણ કરેલું છે.
ત્યારબાદ મિત્રો અહીંયા તમારી પર્સન્ટેજ અને તમારો જે ગ્રેડ છે મિત્રો એ બંને અહીંયા તમારે લખી દેવાના રહેશે. અહીંયા મિત્રો ટકાવારી અને મિત્રો તમારે ગ્રેડ છે બંને દર્શાવવાનો રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારું પાસિંગ યર્સ એટલે કે તમે કયા વર્ષની અંદર ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું છે તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો તમારો અભ્યાસક્રમનો સમયગાળો કેટલા વર્ષનો હતો તમારો લખી દેવાનો છે. જેમ કે મિત્રો તમે ત્રણ વર્ષે ગ્રેજ્યુએશન ક્લિયર કરેલું છે તો થ્રી લખવાનું રહેશે. તમારું કોઈ ગ્રેજ્યુએશન ડિગ્રી પાંચ વર્ષની હોય તે પ્રમાણે તમારો મિત્રો અહીંયા સમયગાળો છે દર્શાવવાનો રહેશે.
ત્યારબાદ મિત્રો તમારા ગ્રેજ્યુએશનની અંદર જે મેઇન સબ્જેક્ટ છે એનું નામ અહીંયા લખવાનું છે. ઇંગ્લિશ છે, ગણિત છે, બીકોમની અંદર મિત્રો તમારું એકાઉન્ટ છે કે જે પણ મેઇન વિષય છે તમારે લખવાનો રહેશે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમારે સેવ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. અને ત્યારબાદ મિત્રો તમારી અંદર કોઈ પણ પ્રકારની ભૂલ થયેલી હોય તો અહીંયા મિત્રો તમે ડિલીટ કરી અને ફરીથી તમે આ માહિતી છે મિત્રો એને કમ્પલસરી ભરી શકો છો. ત્યારબાદ મિત્રો તમારી એપ્લિકેશન એક્સપિરિયન્સ ઇન્ફોર્મેશન છે મિત્રો એ અહીંયા તમારે લખવાની રહેશે. અહીંયા મિત્રો તમારે ઓર્ગેનાઇઝેશન નેમ લખવાનું છે, એટલે કે તમે જે જગ્યાએ અનુભવ મેળવેલો છે એ સંસ્થાનું નામ લખવાનું રહેશે. અહીંયા મિત્રો એ સંસ્થાની અંદર તમે જે અનુભવ મેળવ્યો છે યા તમારો હોદ્દો કયો હતો, ક્લાર્ક હતો, જુનિયર ક્લાર્ક હતો, સિનિયર ક્લાર્ક હતો કે એકાઉન્ટર ઓફિસર હતો કે કોઈ પણ પ્રકારનો જે તમારો હોદ્દો છે મિત્રો અહીંયા તમારે લખવાનો રહેશે. અહીંયા મિત્રો તમને સેલેરી કેટલી મળતી હતી એ તમારે લખવાની રહેશે. અહીંયા મિત્રો તમારો અનુભવ છે એ ક્યાંથી ક્યાં સુધીનો છે એ મિત્રો તમારે લખવાનું રહેશે. અહીંયા મિત્રો તમે એ સમય નાખશો એટલે ઓટોમેટિકલી અહીંયા તમારો જે અનુભવનો સમયગાળો છે એ અહીંયા તમને શો થશે. અહીંયાથી મિત્રો તમારી જે માહિતી છે એને સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો નીચે આવવાનું રહેશે. અહીંયા મિત્રો તમારો ફોટોગ્રાફ છે એ તમારો સિલેક્ટ કરી અને મિત્રો અપલોડ કરવાનો રહેશે. અહીંયા તમે જોઈ શકો છો ફોટોગ્રાફ છે મિત્રો મિનિમમ પંદર કેબીનો હોવો જોઈએ, જે મિત્રો તમે જેપીએજી, જેપીજી અથવા પીએનજીની અંદર મિત્રો દર્શાવી શકશો. ત્યારબાદ મિત્રો અહીંયા સિગ્નેચરની વાત કરીએ તો સિગ્નેચર છે મિત્રો અહીંયાથી તમારે અપલોડ કરવાના રહેશે, તે પણ મિત્રો તમારે પંદર કેબી સુધી અપલોડ કરવાના રહેશે. તમામ મિત્રો માહિતી ભરાઈ જાય એટલે એકવાર મિત્રો ફરીવાર તમારી જે ટોટલ માહિતી છે તમારે ચેક કરી લેવાની રહેશે. સૌથી પહેલાં તમારી પર્સનલ માહિતી છે તમારે ચેક કરી લેવાની છે. ત્યારબાદ મિત્રો તમારું ક્વોલિફિકેશન છે તમારે એને એકવાર ચેક કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો તમારો એક્સપિરિયન્સ, ત્યારબાદ મિત્રો તમારા ફોટોગ્રાફ છે એને ફરીવાર એક વખત ચેક કરી લેવાનું રહેશે. તમામ માહિતી મિત્રો તમારી ભરાઈ જાય અને કમ્પ્લીટ રાઈટ છે તો અહીંયા મિત્રો સબમિટ અને સેવ બટન છે મિત્રો એના ઉપર તમારે ક્લિક આપી દેવાનું રહેશે. હવે મિત્રો આપણે ફી પેમેન્ટ કરવાની છે તો અહીંયા મિત્રો ફી પેમેન્ટ હોમ પેજ ઉપર તમારે આવી જવાનું છે. અહીંયા મિત્રો ફી પેમેન્ટ છે એના ઉપર તમારે ક્લિક આપવાનું રહેશે. અહીંયા મિત્રો તમારો સૌથી પહેલો એપ્લિકેશન નંબર છે તમારે લખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારી બર્થ ડેટ છે એ તમારે લખવાની રહેશે અને ત્યારબાદ મિત્રો અહીંયા તમારો મોબાઈલ નંબર છે તમારે આપવાનો રહેશે અને અહીંયા મિત્રો સર્ચ છે એના પર તમારે ક્લિક આપી દેવાનું રહેશે. સર્ચ આપશો એટલે નીચે તમારી એપ્લિકેશન આવી જશે, મોબાઈલ નંબર આવી જશે, તમારું નામ આવી જશે, તમારી પોસ્ટ આવી જશે, ઈમેલ આઈડી, જનરલ અને મિત્રો એમાઉન્ટ આવી જશે. અહીંયા મિત્રો જનરલ કેટેગરીના ઉમેદવારોએ પાંચસો રૂપિયા ફી પેમેન્ટ કરવાની છે, જ્યારે અધર કેટેગરીના ઉમેદવારો છે મિત્રો એમને અઢીસો રૂપિયા ફી પેમેન્ટ કરવાની થાય છે. અહીંયા મિત્રો પેના ઉપર તમારે ક્લિક આપશો એટલે મિત્રો તમારે પે કરવા માટેનો ઓપ્શન આવી જશે. અહીંયા મિત્રો તમે net banking, credit card, Q R code, wallet અને યુપીઆઈ દ્વારા મિત્રો તમારે ફી પેમેન્ટ કરી શકો છો. અહીંયા મિત્રો સિમ્પલી ક્યુઆર કોડ છે મિત્રો તમારે સિલેક્ટ કરવાનો છે. અહીંયા મિત્રો તમારે ભીમ યુપીઆઈ કોડ છે એને સિલેક્ટ કરવાનો છે અને મિત્રો અહીંયા મેક પેમેન્ટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા કોડ દેખાય તમે સ્કેન કરી અને તમારી ફી છે મિત્રો એ તમે પેમેન્ટ કરી શકશો. ત્યારબાદ મિત્રો ફરીવાર તમારે જે હોમ પેજ છે મિત્રો એના ઉપર આવી જવાનું છે. અહીંયા મિત્રો તમારી ફી પેમેન્ટ થઈ જાય એટલે તમને મેસેજ પણ આવી જશે. તમારે એનો સ્ક્રીનશોટ પણ લઈને રાખવાનો છે, જેથી કદાચ મેસેજનો પ્રશ્ન થાય તો મિત્રો તમે સ્ક્રીનશોટ બનાવી શકો છો. હવે મિત્રો તમારી જે એપ્લિકેશન છે એને અહીંયા તમારે પ્રિન્ટ એપ્લિકેશન છે એના ઉપરથી તમારે પ્રિન્ટ આપવાની છે. પ્રિન્ટ આપતા પહેલા મિત્રો તમે ફી ભરતા પહેલા તમારી એપ્લિકેશનની અંદર કોઈ પણ ભૂલ હોય તો તમે મિત્રો એડિટ એપ્લિકેશન ઉપર જઈ અને મિત્રો તમારી એપ્લિકેશન છે એને સુધારી શકશો. એકવાર મિત્રો કમ્પ્લીટ એપ્લિકેશન છે, કન્ફર્મ છે, ત્યારબાદ જ મિત્રો તમારે ફી આપવાની રહેશે. તો મિત્રો આ હતા સરળ સ્ટેપ કે કઈ રીતના તમે આરએમસી એટલે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે જાહેરાતો પડેલી છે તેને સરળતાથી ભરી શકો છો, કઈ રીતના ફી પેમેન્ટ કરી શકો છો અને મિત્રો તમે કઈ રીતનાથી પ્રિન્ટ એપ્લિકેશન છે મિત્રો એ લઈ શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા બીજા મિત્રો સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરો. જો Helsi Education યુટ્યુબ ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટન દબાવીને Helsi Education યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે મિત્રો તમને દરેક વિડીયોની નોટિફિકેશન મળી જાય. મળીએ નવા વિડીયોમાં એક નવી માહિતી સાથે. વંદે માતરમ, જય હિન્દ.